જય માતાજી, જય મોટા ભાઈ.
જય મોર બાપુ, મજામાં મજામાં જ છો?
કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં.
મારા બ્લોકમાં
તો આજ તો અમે જો
શેરો બનાવી.
હું હાટું શેરો બનાવી છે તમને કોઈને ખબર નહીં હોય કા?
હા, એ હમણાં ખબર પડી જાય.
જો જો આ કેટલું હરખાય છે તેમાં મોઢું તો જો, એની બહુ આજ ખુશી છે, આજ એનો દિવસ છે કા?
હા,
તો હું લે શેરો બનાવી છે તો બધાને કહી દે. તો
એ નવા મહેમાન આવ્યા છે એટલે
નવા મહેમાન આયા,
નવા મહેમાન એક કાળું, એક લાકડા કલરનું, આમ એક લાકડા વિનાનું, ટીલા વિનાનું, એવા પાંચ આયા છે નાખે નાખના.
તો અમે સ્પેશિયલ એની હાટું શેરો બનાવીશ, મહેમાન હાટું કા?
હા
તો હમણાં શેરો બનાવી આમાં જયદીપભાઈ દેખાડશે કા?
હા, બસ અરે વધે થારું ન કરતું છે કરોડો છે.
તો આજે કે દુનો વાટે હતો કા કે મમ્મી ક્યારે મહેમાન આવશે, ક્યારે મહેમાન આવશે? હવે આજ તો મહેમાન આવી ગયા છે, તો એની હાટું સ્પેશિયલ શેરો બનાવી છે. તો હમણાં અમારે જયદીપભાઈ દેવા જવાના છે મહેમાનને, પછી તમને કહેશે કે કોઈની હાટું શેરો બનાવે છે એમ કા?
હા, કહેવાનું હોય હમણાં હતા જ ન હોય અંદર ઘડી વિડીયોમાં બનાવ્યું ઘડી
ઘડીક વિડીયામાં બનાવી રહ્યો, હમણાં બતાવશે કા? ચાલો ફટાફટ શેરો બનાવી નાખી, પછી કેવી તમને યાર. અને હજી તો એને શિરાવાનું બાકી છે, મારે શિરાવાનું બાકી છે, પણ પેલા તો અમને એમ થયું કે એનું કામ કરી વાળવી, તો હાથ કરવી છે ને તો બારી નથી આવતી કા?
બાકી છે. એમ ચાવી છે, ચાવી છે જોરી.
ગીલે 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 આ આલે હાલ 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 આલે આલે આવતી નથી. કેટલા હાથ કરવી તે રોજ તો ફટાફટ બારી આવે. અને આજ તો એને ગલુડા છે નાના નાના, તો એને બાર આવું નહીં ગમતું, એને એમ થાય કોક લઈ જાય છે. અને અમને પણ બીક લાગે છે કે આ પેલી વાર જાવી નહીં કવડી હોય તો, એટલે અમે નહીં જતા આઘા. અહીંથી ને અહીંથી હાથ કરી જો બારી આવે તો ભલે, ને ગાય મૂકી દેશે. આલે આલે ગીલે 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 આલે ગીલે આલે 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 ગીલે હાલ હાલ આલે હાલ હાલ હાલ.
મોઢું ઠાકી ગયું,
ખાવો છે પણ આવતી નહીં. હાલ લઈ હાલ હાલ નો પડે, રેવા દે.
પડે એમ નથી.
હાલ આલે આલે, એને ગલુડા મૂકીને જીવ ગમે એ માણસ ન હાલે ને, કેમ કે હજી આજ વિયાણી છે તો એને બહુ એમ થાય કે મારે ગલુડા મૂકીને નથી જાવ, તો જો બારી નહીં આવતી, તમે જોવો લ્યો.
જો મેં હાથ કર્યો ને અત્યારે બિલાડી અહીંયા રિહાણ છે જો અહીંયા.
મારે આ રીતની બે સંપલા માર્યા હતા બે દી પેલા ને, એટલે એને બહુ રિહાઈ ગઈ છે. મારો રોટલો નહીં ખાતી ને આવતી નહીં કા
હા, જો મેં બોલે આવી ગઈ ને કયું ના મા દીકરો બે હાથ કરતા આવી ગઈ.
મારે કીધે ન આવી, એને હાથ કર્યો ને તો તરત બારી આવી. જો
જો જો હાથ કર્યો મેં એમ ખાવા ગયો ગીસમાં, પછી ગીસ કરી નાખ્યું.
ગલુડાને તો કેમ દેખાડવા કા, હમણાં દેખાડશું.
હમ એમ અમારા કુકી છે ને શીકણી છે, એક ઉપર ગઈ ને પેલા ખાઈ છે. મેં કે ખાઈ ગયો.
હાલ હાલે હાલ હાલ
જો ગલુડા છે, જો જો પાંચ છે, પાંચ.
હાલ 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 ગલી ગલી
કેટલા છે?
હાલ હાલ હાલે
બે ચાર છ. હે કેટલા ગલુડા છે?
શીખ હવે પાંચ છ હાલે
કેટલા છે કહું?
હાલે ગલી પાણી
બે ચાર સો સાતક છે.
હાથ છે.
હમ બે ચાર, ના ના સો છે,
હાલે
સો છે સો.
શું હશે? ખાધી ખાધી ના હોય ગઈ.
જો હવે મેં આમ કોટ પહેર્યો તો ગલી વિવાણી હતી, અત્યારે છે ને ટેટો હું એમ થાય છે, ગલી ધીરે રાખી છે. હાલો હાલો, મેં ટોપ ને એવું પહેરી લીધું. હાલો હાલો, હા પડી ગઈ છે, જો દી નીમી ગયો. હાલો હાલો, તો શેરો એમ હવાનું એમ કીધું ભણવા આવ્યો જો તો કઠણ થઈ ગયો છે. નાના ઉપર ઉપર કઠણ થઈ ગયો. જો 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 હવે એને ખબર પડી ગઈ ભૂરો આવ્યો એમ. હાલો બતાડું. જો એન માં ઊભી જ નહીં થઈ આજ આખો દી. થાકી પપ્પા. જો હજી ધાવે જ છે, સવારના ધાવતા તા હજી ધાવે. હું ભણી આવ્યો તોય. જો તો આજનો બ્લોગ અમારો આવ્યો જ હતો. આજનો બ્લોગ અમારો આવ્યો જ હતો. અમારો બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. કામ છે ધન્ય, બાય બાય.